World of science એટલે કે વિજ્ઞાન વિશ્વમાં હું chandan rathod આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વિજ્ઞાન અને technology વિષયમાં ધોરણ છ પ્રકરણ ચાર ushma આ પાઠ અંતર્ગત ઉષ્માની ઘન પદાર્થ ઉપર થતી અસર આનો વિડીયો આપણે જોઈશું. મિત્રો, સૌપ્રથમ પ્રવૃત્તિની વાત કરીએ કે આ વિડીયોમાં આપણે ઉષ્માની ઘન પદાર્થ પર થતી અસર આ પ્રયોગ આપણે નિહાળીશું. મિત્રો, આ પ્રયોગ કરવા માટે આપણે કયા કયા સાધનો જોઈશે તેની આપણે માહિતી મેળવીએ. તો સાધનોની વાત કરીએ તો તેમાં ધાતુની સાંકળ અને કડી સાથેનો ગોળો, મીણબત્તી અને ચીપિયો આ મુખ્ય સાધનોની જરૂર પડશે. તો આ સાધનો વિશે આપણે માહિતી મેળવીએ. ધાતુની સાંકળ અને કડી સાથેનો ગોળો, ચીપિયો, મીણબત્તી. વિદ્યાર્થી મિત્રો, હવે પ્રયોગની રીત જોઈએ તો અહીં દર્શાવ્યા પ્રમાણે સૌપ્રથમ આપણે ગરમ કર્યા વગરના ધાતુના ગોળાને કડીમાંથી પસાર કરીશું તો એ પસાર થઈ જાય છે, જે આપ અહીં જોઈ રહ્યા છો. હવે આપણે આ ગોળાને મીણબત્તી ઉપર ધીમે ધીમે ગરમ કરીશું. મિત્રો, ગરમ કરતાં આ ગોળાનું કદ પ્રસરણ થાય છે, ધીમે ધીમે તેનું કદ વધે છે ગરમીને કારણે, ઉષ્માને કારણે. જેથી આ ગોળાને ફરી આપણે જો કડીમાંથી પસાર કરીશું તો જો વધુ કદ પ્રસરણ થયું હશે તો તે પસાર નહીં થઈ શકે. હજુ પસાર થાય છે એટલે આપણે ફરી થોડો ગરમ ધીમે ધીમે કરીશું, જેથી કરી અને આપણે જોઈએ તે પ્રમાણે તેનું કદ પ્રસરણ થઈ શકે. હવે આપણે જ્યારે વધુ ગરમ કર્યા બાદ કડીમાંથી પસાર કરીશું તો તે પસાર થઈ શકશે નહીં. તો આમ ઘન પદાર્થનું ઉષ્માને કારણે પ્રસરણ થતું હોય છે. મિત્રો, અમારી મોબાઈલ એન્ડ્રોઈડ એપ્લિકેશન વિજ્ઞાન વિશ્વને પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરો, યુટ્યુબ ચેનલ વિજ્ઞાન વિશ્વને સબસ્ક્રાઇબ કરો અને vigyan vishwa ફેસબુક પેજને લાઇક કરો. આ ઉપરાંત વિજ્ઞાન અને સામાજિક વિજ્ઞાનના અન્ય વિડીયો જોવા માટે અમારી website W W W dot vigyan vishwa dot blogspot dot ઇનની અવશ્ય મુલાકાત લેશો. આભાર મિત્રો.